સુરતના પલસાણા ખાતેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અને એ સમાચાર એ છે કે પલસાણાના જોળવા ખાતે આવેલી સંતોષ મિલમાં બ્લાસ્ટ થવાની ઘટનામાં મૃત્યુની સંખ્યામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. જી હા, આ સંતોષ ટેક્સટાઇલ મિલ એ છે કે જ્યાં ગત એક સપ્ટેમ્બરે બે હજાર પચીસના રોજ ડ્રમ ફાટવાની ઘટના બની હતી. નમસ્કાર, હું છું સુરેન્દ્ર ગામિત અને હું આપની મધ્ય લઈને આવી છું સંતોષ ટેક્સટાઇલ મિલમાં થયેલા બ્લાસ્ટમાં મૃતકોની સંખ્યામાં થતો વધારો. શું છે સમગ્ર હકીકત, જોઈએ SGTV LIVE NEWS ચેનલના માધ્યમથી આ વિડીયોમાં. જાણવા મળી રહ્યું છે કે સુરતના પલસાણા તાલુકા ખાતે આવેલા જોળવાની સંતોષ ટેક્સટાઇલ મિલમાં થયેલા બ્લાસ્ટની ઘટનામાં વધુ એક શ્રમજીવીનો મોત નીપજ્યો છે. ત્યારે આ ઘટનામાં વધુ એક શ્રમજીવીનું મોત થતાં શ્રમજીવીઓનો મૃત્યુ આંક આઠ પર પહોંચ્યો છે. જો કે આ બનાવની વાત કરીએ તો આ બનાવ ગત પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સંતોષ ટેક્સટાઇલ મિલમાં બન્યો હતો, જેમાં અચાનક ડ્રમ વોશર મશીનમાં ભયાનક બ્લાસ્ટ થવાની ઘટનામાં બે કામદારોના મોત નીપજ્યા હતા, જ્યારે બાવીસ કામદારો ગંભીર રીતે દાઝ્યા હતા. જેથી સારવાર હેઠળ સુરત એપલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા શ્રમજીવીઓનો એક બાદ એક પાંચ શ્રમજીવીઓના મોત નીપજ્યા છે. ત્યારે વધુ એક સાડત્રીસ વર્ષીય શ્રમજીવી યોગેન્દ્ર બનારસી પ્રજાપતિનું નવ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મોત નીપજતા મૃતકોની સંખ્યા આઠ પર પહોંચી જતા મામલો ગંભીર બન્યો છે. ત્યારે હાલમાં હજુ પણ કેટલાક શ્રમજીવીઓની હાલત નાજુક હોવાની માહિતી મળી રહી છે.
ગઈ તારીખ એક નવ બે હજાર પચીસના રોજ જોળવા ખાતે આવેલ સંતોષ મિલમાં ડ્રમ બ્લાસ્ટ થતાં બે વ્યક્તિના સ્થળ પર મૃત્યુ થયેલ અને બાવીસ વ્યક્તિઓ ઘાયલ થયેલ. જે બાવીસ વ્યક્તિઓમાંથી સાત વ્યક્તિઓ ગઈકાલ સુધીમાં મૃત્યુ પામેલ અને આજરોજ એક વ્યક્તિ મૃત્યુ પામેલ હોય, જેથી આઠ વ્યક્તિ મૃત્યુ પામેલ છે અને મૃત્યુ આંક આઠ થયેલ છે. તપાસ દરમિયાન અકસ્માતે મોત દાખલ કરેલ, જે તપાસ દરમિયાન ગુનો દાખલ કરવા માટે તજવીજ ચાલુ કરેલ અને ડ્રમના ઓપરેટર તેમજ ડ્રમના સુપરવાઇઝર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આગળની તપાસમાં કોના કોના વિરુદ્ધ ગુનો દાખલ થશે?
તપાસમાં સંતોષ મિલના જે ડ્રમ ઓપરેટર છે તેમની વિરુદ્ધ તેમજ ડ્રમના સુપરવાઇઝર સુપરવાઇઝર તેમજ જે સંતોષ મિલના જવાબદાર વ્યક્તિઓ જે તપાસમાં નીકળે તેઓની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.